તાજેતરમાં જ દિલ્હીની ઘણી શાળાઓને ઈમેલ દ્વારા બોમ્બ બ્લાસ્ટની ધમકીઓ આપવામાં આવી હતી. તો હવે આ મામલે દિલ્હી પોલીસે ચોંકાવનારો ખુલાસો કર્યો છે. પોલીસે જણાવ્યું હતું કે આ ધમકી વિદ્યાર્થીઓ દ્વારા ત્રણ શાળાઓને આપવામાં આવી હતી અને ચોંકાવનારી વાત એ છે કે આ વિદ્યાર્થીઓ એ જ સ્કૂલમાં ભણે છે. તો મળતી માહિતી અનુસાર જે સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી તેમાં એક વેંકટેશ્વર ગ્લોબલ સ્કૂલ હતી, જેને ગત અઠ્યાવીસ નવેમ્બરે રોહિણી પ્રશાંત વિહાર પીવીઆર મલ્ટીપ્લેક્સમાં રહસ્યમય વિસ્ફોટના એક દિવસ બાદ ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ ઈમેલ શાળામાં અભ્યાસ કરતા ભાઈ બહેનોએ મોકલ્યો હતો, કારણ કે તેઓ ઈચ્છતા હતા કે પરીક્ષા સ્થગિત થઈ જાય. તો આ મામલે અધિકારીએ જણાવ્યું હતું કે કાઉન્સેલિંગ દરમિયાન બંને વિદ્યાર્થીઓએ ખુલાસો કર્યો હતો કે શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની અગાઉ મળેલી ધમકીની ઘટનાઓથી પ્રેરાઈને અમારા મનમાં આ વિચાર આવ્યો હતો. જોકે તેમના માતા પિતાને આ મામલે ચેતવણી આપ્યા પછી બાળકોને જવા દેવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.